નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી આગેવાન રાજેશ રાઠવા સહિત પોલીસે ડિટેન કર્યા. છોટાઉદેપુર ડેપો મેનેજરને બે દિવસ અગાઉ લેખિતમાં રજૂઆત કરી હતી કે જેને પગલે આજરોજ બસ રોકો આંદોલન કરવાના હતા, પરંતુ પોલીસ દ્વારા વહેલી સવારથી જ રાજેશ રાઠવાને પોલીસે ડિટેન કરી લીધા હતા. છોટાઉદેપુર ડેપો મેનેજરને બે દિવસ અગાઉ વિદ્યાર્થીઓ, વાલીઓ અને દર્દીઓની રજૂઆતોને ધ્યાને રાખી માંગણીઓ કરવામાં આવી હતી, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા આજરોજ બસ રોકો આંદોલન કરવાના હતા, પરંતુ વહેલી સવારે આગેવાન પોલીસે ડિટેન કરી લીધા હતા. આવો જોઈએ શું જણાવી રહ્યા છે રાજેશ રાઠવા.
આજરોજ અમે જે જે અલ્ટિમેટમ આપ્યું હતું ડેપો મેનેજરને, છોટાઉદેપુરના ઘણા એવા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તેમજ એવા દર્દીઓના રજૂઆતને ધ્યાનમાં રાખીને હું બે દિવસ પહેલાં એક મારા લેટર પર લેટર પેડ પર રજૂઆત કરી હતી મેનેજર સાહેબને. પણ મને અને મારા જે આગેવાન મિત્રો હતા, જે રજૂઆત ના માટે આવ્યા હતા, એ લોકોને સંતોષકારક જવાબ અમને ડેપો મેનેજર તરફથી નથી મળ્યો. તે અનુસંધાન અમે આજે બસ રોકો આંદોલન કરવાના હતા, પરંતુ આજે સવારે વહેલા સવારે પાંચ વાગ્યે જ પોલીસે મને મારા ઘરેથી ડિટેન કર્યા અને ડિટેન કર્યા બાદ ને પોલીસ સ્ટેશનમાં જ રાખવામાં આવ્યા. અને આટલું વળી તો કેટલું દબાણ, તંત્રની ઘોર બેદરકારીના લીધે જે ભારજ નદીનો ડાયવર્ઝન તૂટ્યો છે, તો તમને પ્રેસ રિપોર્ટરોને બી તકલીફ પડે છે, પબ્લિકને બી તકલીફ તકલીફ પડે છે અને ઘણા ખરા આપણા જે નોકરિયાત વર્ગ છે, નોકરિયાત વર્ગને બી તકલીફ પડે છે. મારો એક જ ધ્યેય કે આજના જે કાર્યક્રમ હતો એના અનુસંધાન અને જે બસના જે ભાડા જે વધાર્યા છે સાહેબ, કે જબરજસ્ત ભાડા વધાર્યા છે, વીસથી ત્રીસ રૂપિયા ડાયરેક્ટ એના ભાડા કર્યા. તો સીધો તંત્રને પૂછવામાં આવ્યું ત્યારે તંત્ર પોતે ખોટમાં જવા નહીં માંગતું. જે સરકાર દ્વારા જે સંચાલિત તંત્ર છે એસટી બસ ડેપો નિગમ, એ ક્યારે પોતે ખોટમાં નહીં જવા માંગતું, પણ પબ્લિક ખોટમાં જાય એ એમને સ્વીકાર્ય છે અને પબ્લિક ખોટમાં જાય કે પબ્લિકનું જે થવું હોય એ થાય એ એમનો એક ધ્યેય છે ડેપો મેનેજરનો.
રાજુભાઈ, આજે તો પોલીસે તમને ડિટેન કર્યા છે. બસ રોકો આંદોલન આજે તમે કરવાના નથી, શું આગામી દિવસોમાં પ્લાન ખરો?
આગામી દિવસોમાં મારો એવો પ્લાન હશે, અમે પહેલાં તો જિલ્લાના સર્વોપરી કલેક્ટર મેડમ છે, કલેક્ટર મેડમને અમે મળીશું, કલેક્ટર મેડમને રજૂઆત કરીશું, આવેદનપત્ર આપીશું ભાડા બાબતે તેમજ ભારજ નદીના ડાયવર્ઝન માટે, બંને માટે અમે આવેદન આપવાના છે.
તો જે પોલીસે તમને ડિટેન કર્યા, શું કહેશો? તમને રોકવામાં આવ્યા છે.
પોલીસ પોલીસનું કામ કરે છે મિત્રો, એમને ઉપરથી સૂચના મળતી હોય છે અને એ લોકોની પણ જવાબદારી છે કે મારા દ્વારા કોઈ શાંતિનો ભંગ ના થાય, કાયદો મેં હાથમાં ના લઉં, એના અનુસંધાન પોલીસને પણ ઉપરથી કહેવામાં જ આવ્યું હતું, એટલે એ લોકોએ એમની ફરજના ભાગરૂપે મને ડિટેન કર્યું.